ખોડલધામ અને સરદારધામ વચ્ચે સર્જાયેલા વિવાદમાં પીઆઈ સંજય પાદરિયાને સમર્થન કરતી પોસ્ટ સોશિયલ મીડિયામાં મુકાઈ રહી છે. ત્યારે પાટીદાર અગ્રણી પરષોત્તમ પીપળિયાએ પણ સંજય પાદરિયાને સમર્થન કર્યું છે. પરષોત્તમ પીપળિયાએ કહ્યું કે આખી ઘટનાથી લેઉવા પાટીદારોમાં રોષ વ્યાપ્યો છે. આખો લેઉવા પાટીદાર સમાજ સંજય પાદરિયાની સાથે ઉભો છે. તો સમગ્ર વિવાદ રાજકીય પ્રેરિત હોવાનું પણ તેમણે નિવેદન આપ્યું છે. પીપળિયાએ કહ્યું કે સમાજના કામમાં રાજકારણનો પ્રવેશ ન થવો જોઈએ. સાથે જ સીસીટીવી ફૂટેજમાં જયંતિ સરધારા પહેલા હુમલો કરતા દેખાય છે. પીઆઈ સંજય પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવાનું સ્પષ્ટ થતું નથી, માટે સીસીટીવીના આધારે કાર્યવાહી કરવી જોઈએ તેવી પરષોત્તમ પીપળિયાએ માંગ કરી છે.
ધામ અને સરદારધામ સંસ્થાના વિવાદો મામલે એક તરફ સમાજના ગદ્દાર અને એક તરફ સમાજના વફાદારના હાલ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ ચાલ્યો હોય તે પ્રકારે અલગ અલગ પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે. આપણી સાથે પાટીદાર અગ્રણી છે ડોક્ટર પરસોત્તમ પીપળિયા, તેમની સાથે વાત કરશું. તમે પણ સાહેબ એક પોસ્ટ વાયરલ કરી છે, તેમાં ક્યાંક ને ક્યાંક સીસીટીવીનો ઉલ્લેખ કર્યો છે, શું કહેશો?
મેં જે પોસ્ટ વાયરલ કરી છે તે સોશિયલ મીડિયા ઉપર જે સીસીટીવીના ફૂટેજ જાહેર કરવામાં આવ્યા છે, હકીકતમાં પ્રથમ દ્રષ્ટિના દ્રષ્ટિ કરશો તો પોતે ગાડીમાં બેસી અને હોસ્પિટલ દાખલ થાય છે. સ્વયં દાખલ થયા પછી એક સસ્પિશિયસ પટ્ટી એટલે કે શંકાસ્પદ પટ્ટી બાંધી અને એનો વિડીયો વાયરલ કરે છે પોતે જ. ત્યારબાદ જ્યારે સોશિયલ મીડિયા આવે છે ત્યારે આખા મોઢાને કવર કરીને પાટો બાંધેલો જોવા મળે છે. એટલે એક જ વ્યક્તિ જુદા જુદા પ્રકારે સારવાર કરી રહ્યા છે તેવું પ્રદર્શિત કરે છે. એટલું જ નહીં, સીસીટીવીમાં જે વિડીયો જાહેર થયો છે તેમાં પાદરિયાને પોતે પ્રથમ કાટલો પકડે છે, પછી પાટું મારે છે. આ બધી બાબતો તેમની વિરુદ્ધ હોવા છતાં તંત્રએ અને પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવાનું સ્પષ્ટ ફલિત થવા છતાં તંત્રએ જીવલેણ હુમલાની ફરિયાદ નોંધી છે તે મારી દ્રષ્ટિએ ઉતાવળી છે અથવા તો કોઈના દબાણ હેઠળ નોંધાયેલી એવું સ્પષ્ટપણે જણાય છે. આવી ફરિયાદ તંત્રએ લેવી ન જોઈએ અને મારી દ્રષ્ટિએ આવી ફરિયાદ લીધી હોય તો પણ તેઓને બી સમરી વિથ પ્રોસિક્યુશન દ્વારા તેમને રદ કરી અને સમરી ભરવી જોઈએ.
સર, ક્યાંક ને ક્યાંક જે પોસ્ટરો વાયરલ થઈ રહી છે, સમાજના વફાદાર એટલે કે પીઆઈ પાદરિયાના સમર્થનમાં આખી પોસ્ટ છે તે વાયરલ થઈ છે. ખોડલધામ હવે પીઆઈના બચાવમાં ઉતર્યું છે એવું માની શકાય?
ખોડલધામ પીઆઈના બચાવમાં ઉતરવા કરતા આખો લેવા પટેલ સમાજ પીઆઈ પાદરિયાના સમર્થનમાં ઉતર્યો છે અને યુવાનોમાં ખૂબ જ રોષ જોવા મળે છે. આપ જોવો છો કે સોશિયલ મીડિયા છે એ યુવાનોની પોસ્ટ દ્વારા જે ખોટી ફરિયાદથી લેવા પટેલ સમાજમાં ખૂબ જ મોટો રોષ ભભૂકી રહ્યો છે. મારે તંત્રને વિનંતી કરવાની કે લેવા પટેલ સમાજના રોષને વાચા આપવા આવી ખોટી ફરિયાદ થઈ છે એ પાછી ખેંચવા માટે પણ આદેશો કરવા જોઈએ.
છેલ્લો સવાલ, આખો આ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે કારણ કે ખોડલધામ પણ નામાંકિત સંસ્થા છે, સરદારધામ પણ નામાંકિત સંસ્થા, તો ખરેખર આ વિવાદ પાછળનું કારણ શું હોઈ શકે?
સાહેબ, આ વિવાદ ખોડલધામ કે સરદારધામ વચ્ચેનો નથી. આ વિવાદ છે એ મારી દ્રષ્ટિએ રાજકીય પ્રેરિત હોઈ શકે, પણ આમાં સમાજના કામમાં રાજકારણે આવવું ન જોઈએ અને આ વિવાદને મારી દ્રષ્ટિએ જો સમાપન કરવામાં આવે તો રાજકીય પક્ષો માટે પણ ફાયદારૂપ છે અને સમાજ માટે પણ ફાયદારૂપ છે.
જે પ્રમાણે પરસોત્તમ પીપળિયાએ વાત કરી, લેવા પટેલ સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક પીઆઈ પાદરિયા વિરુદ્ધ જે ફરિયાદ કરવામાં આવી છે તેના કારણે જે લેવા પાટીદાર સમાજના યુવાનો છે તેમના દ્વારા પોસ્ટ છે તે વાયરલ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે સીસીટીવી કેમેરામાં જે વિડીયો ફૂટેજ બહાર આવ્યા છે તેમાં પણ સરદારા પ્રથમ હુમલો કરતા દેખાઈ રહ્યા છે. એવામાં જે હત્યાની કલમની જે ઉમેરો કરવામાં આવ્યો છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક શંકા છે તે વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન ધવલ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.